તો મિત્રો, આજની આપણી વાર્તા છે કે આ સમજ આવી ક્યાંથી? એક નાનકડા ગામની શેરીમાં બે કૂતરા રહેતા હતા. એ જ શેરીમાં બે બકરીઓ પણ રહેતી હતી. એક દિવસ ગામની અંદર એક નાનકડી શેરીમાં કૂતરા ખાતા ખાતા લડી પડ્યા. એકબીજાને જોર જોરથી ભસતા જાય અને ઘુરકતા જાય. ત્યાં જ શેરીમાં છોકરો ચોપડી વાંચતો હતો. બંને એટલા જોરથી ભસતા હતા કે તે છોકરાથી તેને ભગાડવા બાજુમાં પડેલા પથ્થરની બદલે નાનકડું પુસ્તક કૂતરાઓ ઉપર ફેંકાઈ ગયું.
કૂતરાઓને તે પુસ્તક લાગ્યું નહીં, ઉલટાનું તેને થયું કે કંઈક ખાવાનું હશે, એટલે તેની માટે લડ્યા અને ખેંચાખેંચીમાં પુસ્તક ફાટી ગયું. ત્યાં તો ત્યાંથી પસાર થતા બીજા છોકરાએ તેમને પથ્થર મારીને ભગાડ્યા. ત્યાંથી ભસતા ભસતા બંને ભાગી ગયા. ત્યાં પેલી બકરીઓ આવીને ચોપડીના પાના ખાવા લાગી. એ જ નાના ગામની વચ્ચે એક નદી વહેતી હતી. નદી હંમેશા પાણીથી ભરેલી રહેતી હતી. નદીના બંને કિનારાને જોડતો નાનો સાંકડો પુલ હતો. પુલ ઉપરથી એક સમયે એક જ જણ પસાર થઈ શકતું. એક દિવસ આ પુલ પર એ જ બકરી પુલના એક તરફના છેડેથી આવતી હતી. એ જ વખતે પુલના બીજી તરફના છેડેથી બીજી બકરી આવતી હતી. બંને બકરી પુલની વચ્ચે ભેગી થઈ ગઈ. બંનેને એકમેકથી સામેના કાંઠે જવું હતું. બકરીઓ વિચારમાં પડી ગઈ.
પાછા જઈ શકાય તેમ ન હતું. એકબીજાની બાજુમાં થઈને પણ નીકળી શકાય તેમ ન હતું. બકરીઓ સમજુ હતી, તે ગભરાઈ નહીં, તેમ તે લડી ઝઘડી પણ નહીં. એક બકરી નીચે બેસી ગઈ, બીજી બકરી તેના પર થઈને આગળ નીકળી ગઈ.
Wow!
કેવી સમજુ હતી આ બકરીઓ! થોડીવાર પછી આ પુલ પર પુલના બંને છેડેથી પેલા બે કૂતરા પુલની વચ્ચે ભેગા થઈ ગયા. બંને સામસામેના કિનારે પહેલાં પહોંચવા માટે ફરીથી ઝઘડવા લાગ્યા. બેમાંથી એક પણ કૂતરો પાછો ખસવા તૈયાર ન હતો. બંને એકબીજાને બચકાં ભરી મારામારી કરવા લાગ્યા. તેમનું ધ્યાન રહ્યું નહીં ને બંને નીચે નદીના ઊંડા પાણીમાં જઈ પડ્યા. પાણીમાં તાણ હતું એટલે દૂર સુધી તણાઈ ગયા. સારું હતું કે બેઉ કૂતરાને તરતા સારું આવડતું હતું, એટલે જેમ તેમ કરી પોતાનો જીવ બચાવી શક્યા અને મહા મુસીબતે કિનારે આવ્યા. પણ બંને બહુ જ હેરાન પરેશાન થઈ ગયા. આ બધું થોડે દૂર ઊભેલા માણસો જોતા હતા. તેઓ દોડીને કૂતરાઓને જોવા ગયા. કૂતરાઓને જીવતા જોઈને તેમને શાંતિ થઈ. એકે કહ્યું કે બકરીઓ કેવી સમજુ હતી અને આ કૂતરાઓ તો સાવ ડાઘિયા છે. એટલે બીજો માણસ કહે કે જે શેરીમાં આ કૂતરાઓ ઝઘડીને પુસ્તક ફાડીને આવ્યા છે એ જ પુસ્તકના પાના એ બકરીઓ ખાઈને આવી હતી, એટલે સમજુ હતી. આ સાંભળી બીજાને ખૂબ હસવું આવ્યું, પણ વાત સમજવા જેવી છે. આ વાર્તા ઉપરથી આપણને બે વાત શીખવા મળે છે. શીખ: સારું વાંચન કર્યા પછી જીવનમાં અનુસરીએ તો સમજદારી પણ આ બકરીઓની જેમ વધી જાય, અને જો આપણે પણ એકબીજા સાથે સંપ, સહકાર અને સમજદારીથી કામ લઈએ તો સમજુ બકરીની જેમ મુશ્કેલીમાંથી રસ્તો કાઢી આગળ વધી શકીએ, નહીંતર પેલા કૂતરાઓ જેવી હાલત થાય.